જુનાગઢનામાળીયાહાટીનામાં12ગ્રામપંચાયતનીમતગણતરી. તંત્રએ મતગણતરીની કામગીરી શરૂ કરી. ઉમેદવારોની મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો જોવા મળ્યો. ચૂંટણી પરિણામોને લઈ ગ્રામ્ય સ્તરે ભારે ઉત્સુકતા જોવા મળી. મતગણતરી કેન્દ્ર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. જુનાગઢનામાળીયાહાટીનામાં12ગ્રામપંચાયતનીમતગણતરી હાથ ધરવામાં આવી. તંત્રએ મતગણતરીની કામગીરી શરૂ કરી. ઉમેદવારોની મોટી સંખ્યામાં જન સમર્થકોનો જમાવડો જોવા મળ્યો. ચૂંટણી પરિણામોને લઈ ગ્રામ્ય સ્તરે પણ ભારે ઉત્સુકતા જોવા મળી. મતગણતરી કેન્દ્ર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
મારું નામ કે કે વાળા, મામલતદાર માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. માળિયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ છે તેની મતગણતરી આજરોજ તારીખ 25/6/2025ના રોજ સવારના 9 કલાકે આરંભ કરવામાં આવેલું છે. માળિયા તાલુકામાં કુલ 12 ગ્રામ પંચાયતોની હરીફાઈવાળી ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 7 ગ્રામ પંચાયતો છે એમાં સરપંચ અને વોર્ડ બંનેની ચૂંટણી છે અને 5 ગ્રામ પંચાયતો એવી છે કે જેમાં ફક્ત સરપંચની ચૂંટણી હરીફાઈથી યોજવામાં આવેલી છે.
જી, આજે સવારે 8 વાગ્યાથી માળિયા તાલુકાની કુલ 12 ગ્રામ પંચાયત ચૂંટણીનું રિઝલ્ટ ચાલુ છે. તાલુકા શાળામાં ટોટલ 5 સરપંચની ચૂંટણી છે અને 7 છે સભ્ય અને સરપંચની ચૂંટણી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે અત્યારે સવારે 7 વાગે શાંતિપૂર્ણ મતદાન ચાલુ થઈ રહ્યું છે. એમાં જોવાનું એ રહ્યું છે કે હવે કોણ બાજી મારે અને કોનો ઇતિહાસ થાય છે, એ જોવાનું. Patnagar news, Pratap Sisodiya, Maliya Hatina.